કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યાં સુધી આપણે પોતે અનુભવ ના કર્યો હોય ત્યાં સુધી બીજા કોઈને પણ સલાહ આપવાનો મતલબ રહેતો નથી. આવી જ કંઈક વાતને વાર્તા રૂપે ખૂબ જ સરસ રીતે લખાઈ છે. આજની જે વાર્તા છે તેનું નામ છે સત્યનું વર્ણન. વાત છે એક રાજ્યની. આ રાજ્યમાં એક કુશળ રાજા રાજ કરે. આ રાજાને સૈનિકોની સાથે કામ કરવામાં, સૈનિકોને તાલીમ આપવામાં ખૂબ મજા આવે. આની સાથે સાથે તેને આધ્યાત્મ પણ એટલું જ ગમે. એટલે તેમના રાજ્યમાં જે પણ જગ્યાએ કોઈ આધ્યાત્મની વાત થઈ રહી હોય, કોઈ આધ્યાત્મ વિશેની કોઈ સભા ભરાઈ હોય, ત્યાં રાજા ચોક્કસ જ પહોંચે અને વધારે વધારે આધ્યાત્મ વિશે જાણવાનો પ્રયાસ કરે. આમ તો આ રાજા બહાદુર પણ એટલા જ હતા. તેમને જ્યારે રાજ્ય ઉપર કંઈ તકલીફ દેખાય, કોઈ દુશ્મન દેશનો રાજા રાજ્ય ઉપર હુમલો કરે, ત્યારે તે સૌથી પોતે આગળ દોડીને સેનાપતિ અને સેનાની સાથે રહીને રાજ્યનો બચાવ કરે અને સામેના દુશ્મનને હરાવે. એટલે આમ તો રાજા બહાદુર તો હતા જ, છતાં પણ તેમને આધ્યાત્મના જાણવા વિશે ખૂબ જ રસ, ખૂબ જ ઇન્ટરેસ્ટ. એટલે તે વારે ઘડીએ, વારે તહેવારે આવી સભાઓમાં જાય જ્યાં આધ્યાત્મની વાત થતી હોય. તે ઉપરાંત તેમના રાજ્યમાં આવેલા ઋષિમુનિઓ હોય તેમના આશ્રમમાં જાય અને તેમની સાથે થોડી ચર્ચા વિચારણા કરે કે આધ્યાત્મ શું છે, જીવન શું છે, મનુષ્ય શું છે, આવી બધી ચર્ચાઓ કરે. આવી જ રીતે એક દિવસ તેમને જાણ થઈ કે તેમના રાજ્યમાં બહુ જ દૂરથી હિમાલય પર્વત ઉપરથી એક તેજસ્વી ઋષિમુનિ તેમના રાજ્યમાં પધાર્યા છે અને ફલાણા ગામના પાદરે એક નાનકડો આશ્રમ બનાવીને રહ્યા છે. જેવી આ વાતની રાજાને ખબર પડી, તેઓએ તરત જ તેમના સેનાપતિને કહ્યું, મારે ત્યાં જવું છે, તો તમે અહીંયા બાકીનો રાજ્યનો કારભાર છે તમે 2 દિવસ માટે સાચવી લો, હું તે ઋષિને મળીને આવું છું અને મારે જે કાંઈ જાણવું છે તે જાણીને આવું છું. આવું કહીને રાજા સેનાપતિને રાજ્ય સોંપીને નીકળી ગયા.
જે ગામ હતું તે ગામની પાદરે ગયા, ત્યાં જોયું કે એક સરસ મજાનો નાનકડો આશ્રમ બનેલો હતો. તે આશ્રમમાં ગયા અને જોયું કે તેમના ઋષિના અનુયાયીઓ એટલે ઋષિના શિષ્યો ત્યાં નાનું મોટું કામ કરી રહ્યા હતા. તેમણે શિષ્યોને પૂછ્યું કે મારે તમારા ગુરુજીને મળવું છે, તો ક્યારે મળી શકાય? શિષ્યોએ કહ્યું કે હાલમાં ગુરુજી ધ્યાનમાં બેઠા છે, તો થોડી જ વારમાં ધ્યાનમાંથી બહાર નીકળશે, પછી તમે એમને મળી શકો છો, તમે અહીંયા આરામ કરો, તમે અહીંયા બેસો. તેના શિષ્યોને ખબર પડી ગઈ કે આ રાજા આવ્યા છે, એટલે તે પ્રમાણે તેમનું સત્કાર કર્યું, તે પ્રમાણે તેમનું આદર કરી અને તેમની સ્વાગત કરી. આ બાજુ ઋષિમુનિ ધ્યાનમાં હતા. તેમનો ધ્યાનનો સમય પૂરો થયો, તેઓ ધ્યાનમાંથી બહાર આવ્યા. જેવા તે ધ્યાનમાંથી બહાર આવ્યા, તેમના શિષ્યોએ તેમને કહ્યું કે ગુરુજી, આપને મળવા આ રાજ્યના રાજા આવ્યા છે, તે તમને મળવા માંગે છે, તો શું અમે તમને મોકલીએ? ઋષિ મુનિએ કહ્યું, હા ચોક્કસ, તમે એમને મોકલો, હું અહીંયા તેમની રાહ જોઉં છું. પહેલા રાજા જે જગ્યાએ ઋષિ મુનિ ધ્યાન કરી રહ્યા હતા તે જગ્યાએ ગયા અને ઋષિ મુનિને રાજાએ પ્રણામ કર્યા. ઋષિ મુનિએ પણ રાજાનું સ્વાગત કર્યું અને તેમને ધન્યવાદ કહ્યું. તેમનો આભાર માન્યો કે તમે આટલા મોટા રાજા થઈને મારા આશ્રમમાં પધાર્યા, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે ઋષિ મુનિએ રાજાને પૂછ્યું કે તમે આવ્યા એ સારી વાત છે, પણ મને ખબર છે કે તમે એમનેમ તો નહીં આવ્યા હો, તમારે કંઈક કામ હશે તો જ તમે આવ્યા હશો, તો મહેરબાની કરીને તમે તમારા આવવાનું કારણ બતાવો, તો આપણે તેની પર વાત કરીએ અને આગળ વધીએ. રાજાએ કહ્યું કે મહારાજ, 100% તમે બધું જ જાણો છો, પણ છતાં પણ મારા મોઢે સાંભળવા માંગો છો, મારા મોઢે કહેવડાવવા માંગો છો. ઋષિ મુનિએ કહ્યું કે ના, એવું નથી, પણ જ્યાં સુધી તમે કહેશો નહીં ત્યાં સુધી મને કશું સમજાશે નહીં, એટલે તમે માંડીને વાત કરો. તો રાજાએ કહ્યું કે મહારાજ, આમ તો એવું મારા પોતાના વખાણ ના કરાય, પરંતુ હું આમ બહાદુર સૈનિક તો ખરો. મારામાં સૈનિકને લગતા જે પણ કૌશલ્ય હોય તે બધા જ ભરેલા છે, છતાં પણ કોઈક ખૂણે આધ્યાત્મનો ભાવ પણ રહેલો છે. તો મને મારા જીવનમાં આધ્યાત્મ વિશે જાણવામાં ખૂબ રસ, મને ખૂબ ધગશ કે હું આધ્યાત્મ વિશે જાણું, જીવન વિશે જાણું, માણસ વિશે જાણું, પ્રકૃતિ વિશે જાણું અને જાણીને પછી સમજીને તેની ઉપર અમલ કરીને મારું જે રાજ્ય છે તે રાજ્યને વધારે વધારે સુખી અને સમૃદ્ધ બનાવું, આવું હું વિચારું છું.
તો આ જાણવા માટે તમારી પાસે આવ્યો છું. ઋષિમુનિએ કહ્યું કે સરસ મારા રાજા, તમે જે કહ્યું તે ખૂબ સરસ કહ્યું. હું પણ મારી પાસે જે કંઈ જાણું છું તે બધું તમને જણાવવાનો હું પ્રયાસ કરીશ, કારણ કે મને પણ ખબર છે કે જ્ઞાન જેટલું વહેતું રહે તેટલું જ વધે છે. પડી રહેલું જ્ઞાન, સંગ્રહેલું જ્ઞાન નકામું થઈ જાય છે, તેનો કોઈ જ ઉપયોગ થતો નથી અને કોઈ મહત્ત્વ રહેતું નથી. પરંતુ મહારાજ, તમે કંઈ બોલો તે પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછી શકું? આવું ઋષિમુનિએ રાજાને કહ્યું. રાજાએ કહ્યું, હા પૂછો ને મહારાજ. ઋષિમુનિએ કહ્યું, મને લાગે છે કે તમને કોઈ એક પ્રશ્ન એવો છે જે તમને સતત સતાવી રહ્યો છે અને તેનું રહસ્ય તમને હજુ મળ્યું નથી અને એના માટે જ તમે અહીંયા આવ્યા છો. પેલા રાજાએ સ્મિત કર્યું અને કહ્યું, મહારાજ, 100% તમે સાચું કહો છો. મને બધા જ સવાલોનો જવાબ મળી ચૂક્યા છે, પરંતુ એક સવાલ એવો છે જે હજુ પણ અકબંધ છે, તેનો જવાબ મને કોઈ જ નથી આપી શક્યું. તો શું તમે મને જવાબ આપશો? ઋષિમુનિએ કહ્યું કે ચોક્કસ જ, હું એના માટે જ બેઠો છું. મને જો જ્ઞાન હશે, મને ધ્યાન હશે તો હું તમને ચોક્કસ જ તે પ્રશ્નનો જવાબ આપીશ. પરંતુ તમે તે પ્રશ્ન ઉપર આવો તે પહેલાં વધુ એક મારે તમને પ્રશ્ન કરવો છે. મારે એ જાણવું છે કે તમારી દિનચર્યા કેવી હોય છે? સવારે ઉઠતાની સાથે અને રાત્રે ઊંઘતાની સાથે તમે શું શું કામ કરો છો, કેવી રીતે કરો છો તે મારે જાણવું છે. રાજાએ કહ્યું કે હા મહારાજ, હું તમને વિસ્તારે જણાવું. હું સવારે સૂર્ય આવે એટલે કે સૂર્યોદય થાય તે પહેલાં ઉઠી જાઉં છું, પછી સૂર્યદેવની આરાધના કરું છું, જે નીત નિયમો જે હોય, નીતિ નિયમો હોય તે પ્રમાણે કામ કરું છું, નાહું છું, સવારે થોડો ફલાહાર કરું છું, બપોરે થોડું જમી લઉં છું, થોડું રાજ્યના કામ હોય, થોડા બીજા કામ હોય, બધા ધીરે ધીરે કરીને સમેટવાનો પ્રયાસ કરું છું, બધાના હલ ઉકેલ લાવવાનો પ્રયાસ કરું છું. એ થોડો સમય માટે મારી શારીરિક કૌશલ વધારવા માટે સૈનિકો સાથે અભ્યાસ કરું છું, થોડો શાસ્ત્રોનું પઠન કરું છું. આવી જ રીતે સાંજ પડે છે, સાંજે પાછું વાળું કરીને થોડુંક પરિવાર સાથે સમય ગાળું છું, થોડુંક નાની મોટી જે કંઈ વાત છે તેની ઉપર ધ્યાન આપું છું. મને જે સંગીત ગમે છે સંગીતનો થોડોક અભ્યાસ કરું છું. આવી જ રીતે રાત પડે છે અને સૂઈ જાઉં છું. ઋષિ મુનિએ કહ્યું, સારું, હવે તમે મને પૂછી શકો છો કે તમને કયો પ્રશ્ન સતાવે છે? એવું ઋષિ મુનિએ રાજાને પૂછ્યું. રાજાએ કહ્યું કે મહારાજ, મને એ ખબર નથી પડતી કે સત્ય શું છે, સત્યનું વર્ણન કેવું હોઈ શકે?
સત્ય એટલે શું? પેલા ઋષિમુનિ સમજી ગયા. તેમણે રાજાને કહ્યું, હું તમારા સવાલને સમજી ગયો છું, વધુ તમને એક પ્રશ્ન પૂછી શકું તો તમે જવાબ આપવા માંગતા હોવ તો? રાજાએ કહ્યું કે આ ચોક્કસ પૂછો, મને ખ્યાલ હશે તો હું તમને જવાબ આપીશ. ઋષિમુનિએ રાજાને કહ્યું કે તમને જમવામાં શું શું ભાવે ને શું ના ભાવે? રાજાએ કહ્યું કે આ તો ખૂબ જ સહેલો સવાલ છે મહારાજ, ઋષિમુનિ મહારાજ, મને છે ને ખાવામાં બધું જ ભાવે છે, પરંતુ મને ગળપણ ભાવતું નથી. મારા ખાવામાં કોઈ પણ જાતનું ગળપણ ના હોય, ગોળ ના હોય, ખાંડ ના હોય, ત્યાં સુધી કે ગળ્યા ફળ પણ ના હોય. પેલા ઋષિમુનિએ કહ્યું સારું. અને તેમણે જોયું કે અત્યારે ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે, ખૂબ જ તાપ પડે છે, અત્યારે આ સિઝનનું જે ફળ છે તે કેરી છે. તો તેમણે રાજાને પૂછ્યું, મહારાજ, વધુ એક સવાલ પૂછું છું, તમે તો જવાબ આપશો એવું હું ઈચ્છું છું. મહારાજે કહ્યું, હા પૂછો ને. રાજાએ કહ્યું, પૂછો ને. ઋષિ મહારાજે રાજાને પૂછ્યું કે કેરીનો સ્વાદ કેવો છે? ત્યારે રાજાએ કહ્યું, શું કહ્યું મહારાજ? ઋષિમુનિ તમે શું કહ્યું? ઋષિમુનિએ ફરીથી કહ્યું કે રાજાજી, તમને કેરીનો સ્વાદ કેવો લાગે છે? ત્યારે રાજાએ કહ્યું કે ઋષિમુનિજી, મેં આજ સુધી ક્યારેય ગળ્યું ખાધું નથી, કેરી ચાખી પણ નથી, તો મને ખબર નથી કે તેનો સ્વાદ કેવો હશે. ઋષિમુનિએ ફરીથી કહ્યું કે તમે પ્રયાસ કરો, ધારણા કરો કે તમારા હાથમાં કેરી છે, તમે કેરી ખાઈ રહ્યા છો, તો તેનો સ્વાદ કેવો હોઈ શકે તેની ધારણા કરો અને મને કહો. રાજાએ ખૂબ પ્રયાસ કર્યો, ધારણા કરી, પણ છતાં પણ કેરીનો સ્વાદ કેવો હશે તે તેમને સમજાયું નહીં. ઋષિમુનિએ ફરીથી કહ્યું કે હજુ વધારે પ્રયાસ કરો. આવી રીતે પ્રયાસ કરવાની વાત કરી એટલે રાજા થોડા અકળાયા. રાજાને થયું કે હવે આ ઋષિ મહારાજ મારી પરીક્ષા લઈ રહ્યા છે. તો તેમણે પોતાના હથિયાર હેઠા મૂકી દીધા. રાજાએ કહ્યું, ઋષિમુનિ મહારાજ, તમે ગમે તેટલું મને કહેશો સ્વાદ વિશે ધારણા કરવાની, કેરીનો સ્વાદ કેવો છે, પણ હું નહીં કરી શકું, કારણ કે મેં કેરી ક્યારે ખાધી જ નથી.
તો ઋષિમુનિએ કહ્યું કે બસ આ જ વાત છે. જેમ તમે કેરીની ખાધા વગર તેનો સ્વાદ કેવો છે તેવું તમે નહીં કહી શકો, તેવું સત્યનું છે. જ્યાં સુધી તમે સત્યનો પથ નહીં પકડો, સત્યના રાહ પર નહીં ચાલો, ત્યાં સુધી સત્ય શું છે તે પણ તમને નહીં સમજાય. પેલા રાજા સમજી ગયા અને તેમણે ઋષિમુનિને પગે લાગ્યા, ઋષિમુનિનો આભાર માન્યો અને હસતા હસતા ત્યાંથી નીકળી ગયા. હવે ઋષિમુનિએ પણ મહારાજને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે આજે તમે જે કંઈ શીખ્યો છો, જાણ્યા છે, તેને જીવનમાં ઉતારશો અને હંમેશા પ્રગતિ કરતા રહેશો. આવા તેમને આશીર્વાદ આપ્યા. અને બસ મારા મિત્રો, આ વાર્તા પૂરી. આજે વાર્તા છે સત્યનું વર્ણન, તે આપણને ઘણું બધું શીખવી જાય છે. આજનો સમય એવો છે કે દરેક જણ પોતાના જ્ઞાનનો જે કંઈ જાણે છે તેનું પ્રદર્શન કરવા માંગે છે, પણ તે જ્ઞાન શું કહે છે તેની ઉપર કોઈ અમલ કરવા માંગતું નથી. સારા વિચારો, સારું કરવું, હકારાત્મક રહેવું, બધું બધાને ખબર છે, પણ પોતાની ઉપર કંઈ અમલ કરવો નથી. એટલે વાત એવી છે કે કેરી ખાવી નથી, પરંતુ કેરીનો સ્વાદ કેવો છે તે કહેવું છે. જેમ પેલા ઋષિ મહારાજે પોતાના થેલામાંથી કેરી કાઢી અને રાજાને આપી કે આ કેરીનો સ્વાદ કેવો હશે તમે મને જણાવો. અને રાજા ના કહી શક્યા કે ના, હું નહીં કહી શકું. પછી રાજાએ હથેળી હેઠળ મૂકીને કહ્યું, હવે મહારાજ તમે જ મને કહો કે આ કેરીનો સ્વાદ કેવો હશે. તો ઋષિ મુનિએ કહ્યું કે લો આ કેરી પકડો, તેને કાપો અને ખાઓ, પછી મને કહો કે સ્વાદ કેવો છે. રાજાજીએ કેરી કાપી અને ખાધી અને કહ્યું કે મહારાજ, ઋષિ મહારાજ, કેરી ખૂબ જ મીઠી છે. ત્યાં સુધી રાજાને પણ નથી ખબર કે કેરી કેવી હોય છે. એટલે વાત એવી જ છે કે જ્યાં સુધી આપણે પોતે કેરી ના ખાઈએ ત્યાં સુધી બીજા કોઈને કેરીનો સ્વાદ કેવો હશે તે આપણે કહી શકતા નથી અને કહેવું ના પણ જોઈએ.
આ નાનકડી વાર્તા સત્યનું વર્ણન તે આપણને ઘણું બધું શીખવી જાય છે. મારા મિત્રો, આપણે આજથી જ એવો પ્રયાસ કરવો જોઈએ કે આપણે જે કંઈ જાણીએ છીએ, જે કંઈ સારું છે, સાચું છે, તેની ઉપર અમલ આપણે સૌથી પહેલાં પોતે જાતે જ કરવો પડશે. તેમાં આપણને કંઈક ચોક્કસ જ કંઈક સારો ફાયદો દેખાતો હોય, કંઈક બદલાવ દેખાતો હોય, તો ચોક્કસ જ આપણે આ વાત બીજા લોકોને પણ કરવી જોઈએ અને બીજા લોકોના જીવનમાં સુધારવામાં પ્રયાસ કરવો જોઈએ. જ્ઞાન ફક્ત આપણી પાસે રાખી મૂકવાથી કોઈ ફાયદો ન થાય, પરંતુ જ્ઞાન વહેંચવું પડશે. પરંતુ જ્ઞાન વહેંચતા પહેલાં તે જ્ઞાન ખરેખર કામમાં આવે છે કે નહીં તેનું વાસ્તવિક પ્રયોગ આપણે કરવો પડશે, જાતે જ કરવો પડશે, પોતાની ઉપર કરવો પડશે. જ્યાં સુધી આપણે પોતે પ્રયોગ ના કરીએ ત્યાં સુધી બીજા કોઈને કહેવાનો કોઈ જ મતલબ થતો નથી. જે આ વાર્તા સત્યનું વર્ણન આપણને શીખવાડી જાય છે. મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, તે ઉપરાંત રોજેરોજના સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કે એસી કી તૈસી, રિઝલ્ટ કે એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે, સકારાત્મક હકારાત્મક અભિગમથી ભરેલા છે, એ બધા જ વિડીયોઝ તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની ચેઇન કે હકારાત્મકતાની એક સાંકળ જે મેં શરૂ કરી છે તેને આગળ વધારવા તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને આ જે ચેન છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે હકારાત્મકતાને, પોઝિટિવિટીને વધારે વધારે ફેલાવવામાં આવે અને વધારે વધારે આગળ વધારવામાં આવે. કારણ કે આજે પ્રસંગો, આજે ઘટનાઓ એવી બને છે કે માણસ તરત જ નકારાત્મક થઈ જાય છે, નેગેટિવ થઈ જાય છે. પરંતુ તે નેગેટિવ ના થાય, નેગેટિવમાંથી પોઝિટિવ થઈ જાય, તેના માટે આ પ્રકારની વાર્તાઓ, આ પ્રકારના સુવિચારો, આ પ્રકારની પુસ્તકો, સારા પુસ્તકો, ઘણી બધી વસ્તુઓ અવેલેબલ છે જે આપણે વાંચી શકીએ છીએ અને આ બધામાંથી બહાર આવી શકીએ છીએ. તો આવી એક શરૂઆત મેં કરી છે, તો આશા રાખું કે તમે પણ આમાં મારી મદદ કરશો ને? સારું, હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સૌથી સલામત ઘર. મળીએ આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સૌથી સલામત ઘર. મળીએ ત્યાં સુધી આવજો.